હે માનવ, અહીં શું થયું? એ દેખો, શું પડે છે?
મનુ, જો મનુ હાથ ઉપર છાંટો લે.
વરસાદ પડે સવાર સવારમાં. જો વરસાદ ચાલુ છે રાતનો અમારે અહીંયા તો.
આ લગભગ 4:30-5 વાગ્યાનો વરસાદ ચાલુ છે.
હા, તમારે ત્યાં ચાલુ હતો વરસાદ? જણાવજો મને.
માનવભાઈ હાથ કાઢીને છાંટાની મજા લે. જુઓ
મોર્નિંગમાં વરસાદની મજા લે છે માનવ.
કેવું લાગે માનવ?
માનવ, આ બાજુ જય માતાજી કહી દો. ચાલો બધા
લે બધાને જેમ બે કહી દે ને બેટા. હા લે ભાઈ, એને મારા પગે લગાવવું છે. હા, એક કામ કર ને, એ માનુ બધાને જેમ બે કહી દે. કેમ છો બધા? હા, મજામાં. બોલે એ શું એવું ના કરાય, ગોબરી ગોબરી. બોલો.
બોલો. ગુડ મોર્નિંગ. આવજો.
ઓય તારી તો.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ થઈ ગઈ છે, હજી ઉઠ્યા જ છે અને અહીંયા વરસાદનું ચાલુ થઈ ગયો છે. એટલે મેં પહેલા તો શૂટ કરી લઈએ, પછી ચા નાસ્તો કરીએ.
બોલો. રોડ પર કબૂતર છે, માનવની ખુશીનો પાર નહીં. બોલો, એ ઉડ્યું જો જો એ એ એ એ એ તારી તો જો જો એ. ચલો ભાઈ હવે બોલો. આઈ જો એ પકડાયા, ચોર પકડાયા. એટલે હું તમને બધાને કેમેરામેન લાગો છો, આમથી આમ ફેરવ ફેરવ કરું. હા
નાસ્તો કેમ એને મહેનત છો ને તમે. ચાલો તો હવે નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ, પછી કામ કરીએ.
હવ હવ ભાઈ, પાછળ જે ગોદડી સુકાય ને અંદર ઠંડી ખતરનાક, એટલે ઘરમાં સુકાવવું પડે એમ છે.
અને બહાર તો કપડાં પલળી ગયા, કાલ રાત્રે બહાર ને બહાર સૂકવી રાખ્યા ને તો હવે સ્ટેન્ડ અંદર લઈ લો કપડાનું.
બધા પલળી જાય. કઈ નહીં, હવે સ્પિન મારો. લે કઈ મૂકશું હવે?
આ ઉપર તો કપડાં સુકાતા નહીં, શું કરવાના?
વાહ ભાઈ, હારું હેડો,
બધા કપડા રાતના પલળી ગયા છે.
બાય બાય કહી દો. હેડો હવે ચા નાસ્તો કરો ફટાફટ. ચાલો.
હમ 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 ચાલો તો મિસ્ટર અંજન નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે helmet નું મુહૂર્ત કરવા. નાયા વગર helmet લીધું તું, એટલે કે આ ઓપન નહીં કરવું.
સારું કામ, સારું કામ. આપણી સેફટી છે ભાઈ પહેલી.
સાચી વાત છે.
દરેક બાઇક રાઈડર કરતા હોય, રાઈડર ને રાઈડર તો ઓલરેડી યુઝ કરતા જ હોય છે. જે રાઈડ કરતા હોય મોસ્ટલી એ દરેક helmet યુઝ કરજો.
બરાબર.
પોલીસથી બચવા માટે નહીં, એક્સિડન્ટથી બચવા માટે.
આપણી
કારણ કે પોલીસ દંડ તો લેવાના જ છે, બરોબર?
હેલ્થ માટે.
એના કરતા છે ને helmet પહેરજો. બહુ મોંઘો આવતો નહીં, આ થોડોક મોંઘો છે, નોર્મલ બજેટ છે, એટલું બધું નહીં, પણ નોર્મલી 700-800 રૂપિયાનો helmet આવી જાય છે, એટલે પહેરજો, તમારી સેફટી રહેશે.
બરાબર. તો ચાલો.
અમારે કોન્સ્ટન્ટ ટ્રાવેલિંગ હોય છે બાઇક ઉપર. મેં થોડોક મને યોગ્ય લાગે એ રીતે બનાવ્યો છે, મંગાવ્યો છે, બનાવ્યો નહીં. બધું ઘેર જ બનાવ બનાવ કરવું છે અમને.
આપણે એક આપણી બ્રાન્ચ જ ખોલી દઈએ બધી.
મમ્મી યાદ આવે.
પાછો પાછો નીકળ, પાછો નીકળ બેટા, આમ આમ ના જવાય.
માનવ, તારો helmet લાવવાનો બેટા. આપો એક જ મિનિટ. હા, બોલો ગણપતિ બાપા.
બોરિયા.
આપું, હાલો.
મને શું આવ્યું જો તો અંદર?
આમાં શું છે? હા, લે લે લે, એ પટ્ટી કાપી નાખ. જય ગણપતિ બાપા મોર્યા. આઈ ગયો મારો helmet કે હેમલેટ.
હેમલેટ. વાગે નહીં બેટા તને. હવે વાગી જાય. હા, બસ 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 બસ.
શેરી સારી મોકલી છે ને ભાઈ. માનવ,
અરે વાહ, મસ્ત છે.
કેવું છે?
મસ્ત છે, મસ્ત.
મસ્ત છે ને?
મસ્ત helmet છે.
ગમ્યું હો ભાઈ. તમને કેવું લાગ્યું?
પહેરીને ચેક કરો તો કેવું છે.
પહેરીને ચેક કરું. ફીટ ફીટ દેખાય છે, પણ સ્પોટમાં આવું થાય. તું શું કાપું છું બેટા? ઓકે,
<laughs>
ફિટિંગ યાર ચેક કરવું પડે બગા.
બરાબર.
કેવું મારું મોઢું દેખાય છે ને?
સારું છે. દેખાય દેખાય.
આની બીજી એક સિસ્ટમ છે હવે
આ ઉપરનો પડખું ઊંચું થાય.
ખબર નહીં હો, આટલું જ થાય.
ના ના, એની ઉપર વાળું.
જો ભાઈ, હજુ આવ્યું પહેલી વાર, ખોટા અકતરા નહીં કરવા આપણે, ખોટું તૂટી જાય.
<laughs> માનું.
કશું નહીં કરતો. આ કાપ બેટા, આ કાપ, થેલી નહીં કાપ, અહીંયા કાપ. ફિટિંગ જે આપણે ખબર જોયેલું લોકલ માર્કેટમાં, સેમ એવું બિલકુલ નહીં. હા,
બરાબર.
વિઝિબિલિટી મસ્ત છે, એકદમ આમ ક્રિસ્પ ક્લિયર.
માનો. બરાબર. દેખાય દેખાય.
કેવું લાગે? જેન્યુઅન રિવ્યુ આવે. તને પૂછું છું, કેવું લાગે?
સારું લાગે છે.
મારા અવાજ તો સંભળાય?
આવે છે.
કાઢ નાખું? અરે, નાક મોટું મોટું લાગે છે પણ જો.
કાઢી જ નાખ. <laughs>
શ્વાસ મસ્ત લેવાનો. કાઢું?
કાઢી નાખો.
મસ્ત છે હા ભાઈ helmet. વેગા કંપનીનું છે, આઈએસઆઈ માર્કાવાળું લેજો જે પણ લો એ. આઈએસઆઈ નો મતલબ મોસ્ટલી બધાને ખબર જ હોય છે, જણાવવાની જરૂર I think નથી. ચલો બાય બાય. આ helmet માં બીજું એક સનગ્લાસનું થોડુંક વાઇઝર ટાઈપનું આવે છે, એ પણ છે.
એટલે તમારે ચશ્મા પહેરવાની જરૂર નહીં પડે હવે.
તો પણ હા, ચશ્મા એટલે ડબલ છે ને, સિક્યોર રાખવાને મસ્ત થઈ જશે. આ છે અંદર.
તડકો નહીં લાગે હવે તમને.
હા હા, પણ તો આ મસ્ત છે રબરનું એકદમ આમ soft.
એટલે તમે મારા ચશ્મા આવે છે ને કોઈને આપીને નહીં આવો.
Okay, thank you, bye bye, that's it for now.
John બનેગા Don.
Don બનેગા Don.
Don. અમાર માનવને બહુ શોખ છે helmet નો ને, પણ એના માટે અમારે લાવવું છે, પણ અમને જે જોઈએ છે એવું નહીં મળતું, ખુલ્લું મળે છે.
હા બહુ ઓપન અહીંયાથી છે ને આખું ખુલ્લું મળે છે.
એટલે હવે
કાઢવું બેટા? હા લે પહેરી.
કેવું લાગે માનવ?
ખુલ્લું આખું ફેસ આખું ઓપન હોય છે, નીચેનું જે આવે ને એ નહીં હોતું.
હા હા, એ નથી હોતું. મેં ચેક કરી બે ત્રણ જગ્યાએ બરોડા.
લોકલ દુકાનમાં જોયું છે પણ ભીમ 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 એવું બોલે. જોન બનેગા ડોન
માનો માનો માનો, ડોન આવ્યો છે, મોટું પતલું એમ કેતો બોલતો.
બોલતો ડોન આવ્યો છે. એક મિનિટ, એને પ્રશ્ન એક પૂછું. માન તાર શું બનવાનું? તાર શું બનવાનું છે? બોસ બનવાનું.
બોસ બનવાનું છે હે બાપા રે,
મમ્મી કે તાર શું બનવાનું?
બોસ બનવાનું હે?
હા,
કોનો બોસ બનવાનું?
પોતાનો બોસ બનવાનું છે.
ચાલો ભાઈ, આ લોકોની ગમત તો ચાલ્યા રાખશે. હું અહીંયા જો વાલી ફોલું છું બેઠી બેઠી, જમવાનું બનાવવાનું છે, તો ચાલો જમવાનું બનાવી લઈએ.
તું બેટા આપણે મુરત.
અહીંયા આપણે અત્યારમાં મસ્ત મજાની છે ને મકઈ બાફી દીધી છે, ગરમ ગરમ રોટલી પણ થઈ ગઈ છે. અહીંયા મસ્ત મજાનું આપણે મિક્સ સબ્જી વાલી, રીંગણ, ટમેટા અને બટાકાની શાક બનાવી દીધું છે. તો ચાલો બધા જમવા. સવારના ઓલમોસ્ટ બધા જ કામ પતી ગયા છે અને અંજન ઓફિસ ગયા છે, માનવ સુઈ ગયો છે અને માંડ માંડ વરસાદ બંધ થયો છે. જો જો આપણે આ બધા કાલે કપડાં છે ને રાત્રે પલળી ગયા હતા, પાછા મશીનમાં કપડાં નાખીને સ્પિન કર્યા અને સુકવ્યા છે. તો ચાલો આજે મારે એક ઇમ્પોર્ટન્ટ કામ કરવાનું છે. શું કામ કરવાનું છે ખબર છે તમને? ચલો બતાવું તમને. મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, એવું લાગતું જ નથી કે ઉનાળો આવ્યો હોય, ડાયરેક્ટ ચોમાસું આવી ગયું હોય ને. ઉનાળાને છે ને ટાટા બાય બાય કહી દીધું છે ચોમાસું, એવું લાગી રહ્યું છે. તો છે ને આપણે જો કેટલા બધા તુલસી માતાજી છે ને આમ નીચે રસડાય છે અને આ વેલ પણ છે ને એવું છે. અને અહીંયા જો 2 દિવસથી પવન આવે છે ને તો બધો અહીંયા કચરો તુલસી માતા પાસે ભેગો થઈ ગયો છે. તો છે ને મને ઈચ્છા થાય છે કે આ છે ને આજુબાજુથી મસ્ત બધું કટિંગ કરી લઉં બેઠા બેઠા, અંજન આવે ત્યાં સુધી. અને અહીંયા જે બધો કચરો થયો છે ને એ કચરો પણ હું કમ્પ્લીટ કરી લઉં. તો ચાલો આપણે છે ને કટિંગનું કામ ચાલુ કરીએ, પછી બતાવીશું કે મેં ત્યાં કેવું કર્યું છે એ. તો ચાલો આપણે ફાઇનલી બધું જ કમ્પ્લીટ કરી લીધું છે. જો અહીંયા જો જે નીચે દેખાતા હતા એ બધા જ મેં કટ કરી લીધા છે. અહીંયા તુલસીજી જો, અને અહીંયા જો અપરિજિતા છે, એમાં મસ્ત વ્હાઈટ ફૂલ આવે છે આ જો. અને મેં અંદર આમ હજી થોડુંક વીટવું છે, પણ આમ શું કહેવાય સપોર્ટ નથી, સપોર્ટ હશે ને એટલે વીટી લઈશું ને બધું જો કમ્પ્લીટ કરી દીધું છે. અને અહીંયા મસ્ત મજાના કુંવરપાઠા થયા છે. તો હવે ઈચ્છા છે કે હેર માટે સારા, તો હવે આ કુંવરપાઠાને આપણે યુઝ કરીશું ને. અહીંયા જો બધું જ ક્લિયર કરી દીધું છે, મસ્ત થઈ ગયા છે. હજી એવું લાગે છે કે થોડા થોડા કટા કરી દઉં એમ. જો હવે અંજન આવે પછી પૂછીશ એમને, તો એ કહેશે તો એ પણ કમ્પ્લીટ કરી દઈશું. ઘરમાં રમણ ભમણ છે, કેમ કે અમારા માનવભાઈનું કામ એટલે બહુ જબરજસ્ત. જો આવી રીતે રમકડા મૂકીને સૂઈ જાય, આવી રીતે રમકડા મૂકીને સૂઈ જાય ને એટલે મારે એ કામ કરવું જ પડે. ગોઠવીશું, હું ગોઠવીશ ને અને એવું ઉડશે ને એટલે પાછું એવું ને એવું કરશે. પણ મને છે ને આવું ગંદુ નહીં ગમતું, એટલે હું ભરી જ દઉં બધું એમ. અંજન કે તું રહેવા દેતી હોય તો એક પાછું એવું ને એવું જ કરશે. મેં કહું ના, થોડી વાર ભલે ને આમ ક્લિયર લાગે ઘર એમ. ચાલો હવે આપણે બધું આ ભરી લઈએ, પછી અંજન આવે તો કંઈક ચા નાસ્તો કરીએ અને બસ કંઈ નહીં, પછી મળીશું અંજન આવશે એટલે ત્યારે. તો ચાલો વાગી ગયા છે 6:30 અને જો આવ્યા છે અંજન, હમણાં આવ્યા ગયા છે હજી. તો જો આપણે અહીંયા દાળ પલાળી દીધી હતી, તો દાળને આપણે વોશ કરી અને બાફવા મૂકી દઈએ. આજે બનાવવાની છે dal fry અને jira rice. તો થોડીક તુવેરની દાળ એડ કરવાની છે આમાં અને ચણાની દાળ બંને મિક્સ કરી અને હું dal fry બનાવું છું. તો ચાલો આપણે બાફવા મૂકી દઈએ અને ભાતને પણ છે ને આપણે શું કહેવાય બનાવવા મૂકી દઈએ ભાત વોશ કરીને. ચાલો પછી અંજન આવે છે હજી ઘરમાં, જે બારે શું કહેવાય helmet આવ્યું છે ને, તો helmet નું સર્ચ કરે છે. શું કરે સર્ચ કરે, જો બતાવું તમને. જો જો એ helmet નું સર્ચ ઓપરેશન કમ્પ્લીટ નહીં કરી શકે ને ત્યાં સુધી ચેન નહીં પડે એમને.
જો આ ભૂલ છે, જો બેલેન્સ નહીં આ ભાઈ.
શું ભૂલ છે? હે
જો આ દેખાય, આમ આવવું જોઈએ, આમ છે.
બરાબર બરાબર
જો આ ફિટિંગ નહીં બરોબર.
બરાબર,
કમ્પ્લીટ ચાલે.
મને ખબર છે.
ચેકિંગ કરી લીધું છે, સારું છે.
કેવું છે? સારું છે. કેવું વાતાવરણ હતું એ બાજુ?
આવું ના આવું જ છે.
આવું જ છે. વરસાદ હતો? નતો ને કઈ.
વરસાદ હતો, વરસાદ નતો.
ચાલો તો હું રસોઈ બનાવી લઉં ફટાફટ. તો હું દાલ તડકા બનાવું છું, dal fry tadka.
હા,
આપણે એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દીધું છે. થોડુંક તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈએ. ચાલો ચાલો, તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હવે આને થોડુંક શેકી લઈએ, સાતરી લઈએ કે શેકી લઈએ જે કોઈ, બરાબર. આ સતરાઈ જાય એટલે આમાં આપણે ઝીણી ઝીણી ચોપ કરેલી આ ડુંગળી, ડુંગળી સાતરાઈ જાય એટલે ઝીણા ઝીણા ચોપ કરેલા ટમેટા એડ કરી દેવાના છે, બરાબર. ચાલો તો અને શેકી લઈએ બરાબર. ચાલો, આદુ મરચાં લસણની પેસ્ટ સતરાઈ ગઈ છે તો હવે આપણે તેમાં ડુંગળી એડ કરી દઈએ. ડુંગળી શેકાઈ જાય અને ડુંગળીમાંથી તેલ છૂટું પડવા માંડે પછી આપણે તેમાં ટમેટા એડ કરી દઈશું. તો જો ડુંગળીની આજુબાજુ તેલ છૂટું પડી ગયું છે એટલે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ટામેટા એડ કરી દઈશું. ટામેટાને મિક્સ કરી લઈએ અને આમાં છે ને મીઠું એડ કરી દઈએ એટલે ટમેટા છે ને જલ્દીથી કૂક થઈ જાય. તો ટામેટા પણ કૂક થઈ ગયા છે, મસ્ત તેલ છૂટું પડવા માંડ્યું છે. અને જો આ બધા મસાલા એડ કરી દઈએ એમાં 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું છે. તો ચાલો બધું હું મિક્સ કરી દઉં છું, આમાં એક સાથે જ એડ કરી દઈશ. પછી એને થોડીક વાર શેકાયો દઈએ બધા મસાલાને. મસાલા પણ મસ્ત શેકાઈ ગયા છે. તો હવે આપણે તેમાં દાળ એડ કરી દઈએ.
2 મિનિટ બેટા, 2 મિનિટ.
દાળ મિક્સ કરી લઈએ અને આમાં છે ને પાણી પણ એડ કરી દઈએ. ચાલો તો પાણી એડ કરી દઉં છું. તમને જેવી ઘાટી આછી રાખવી હોય એવી તમે દાળ રાખી શકો છો. મને બહુ જાડી પણ નહીં ને આછી પણ નહીં, એટલે કે મીડિયમ. દાળ ઉકળી જાય એટલે એનો હું તડકો લગાવીશ. તો દાળ ઉકળી ગઈ છે તો હવે એમનો તડકો લગાવવાનો છે. તો મેં આ વઘાર્યું લઈ લીધું છે, એમાં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે જીરું એડ કરી દઈશું. પછી તેમાં તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયાન ફૂલ અને લીમડાના પાન અને મરચાં એડ કરી દઈશું બધું.
ઓહો, તમે તો રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં તડકો માર્યો ને.
હા ચાલો,
જો ઉડ્યું લવિંગ.
વાહ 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 વાહ.
વાહ વાહ વાહ.
હવે એનાથી જ દાડા લઈને.
ના, અને ઉપર છે ને આપણે દાના સ્પ્રિંકલ કરી લઈએ.
<laughs> હા,
અહીંયા થઈ ગઈ છે આપણી dal fry ready.
Very good.
ચાલો, કોને કોને dal fry ભાવે છે મને કમેન્ટમાં જણાવજો.
ભાઈ, ગમે તેવું જમવાનું દાના વગર યસ, તો ચલો,
અધૂરું છે. અને અહીંયા આપણા
ભાત, ચોખા, રાઈસ
ભાત રેડી છે. આમાં આપણે ઉપર તડકો કરવો છે જીરાનો, કેમ કે હું જીરાનો તડકો અંદર લગાવવાનો ભૂલી ગઈ.
તો ઉપર કરવો પડે.
કરી દઉં તડકો,
યસ, એબ્સોલ્યુટલી.
ચાલો કરી દઈએ તડકો ઉપરથી.
ઓકે,
કે આને પહેલા આ શું કહેવાય, આપણે ભાત કરવા મૂકે ને ત્યારે જીરું અંદર તેલ એડ કરવાનું હોય, પણ મને ભૂલાઈ.
બરોબર. એવું ના ચાલે. હા ભાઈ, તમે રેસીપી બનાવો છો તો આવી રીતે ના ચાલે. હા,
એમાં છે ને અમારે માનવ હોય ને એટલે અડધું પડધું મારે, હા, ઇમ્બેલેન્સ થઈ જાય મારે તો.
એ અત્યારે ઓલરેડી બૂમો પાડે જ છે ભાઈ. ભાઈ, વિડીયો પૂરો જોજો, નહીં તો તમે ભાતની જગ્યાએ ચોખાની, ચોખાની જગ્યાએ રાઈસ ના કરતા.
ચાલો, તો ફરીથી તડકો લગાવવો પડશે આપણે.
શાનો?
હા, ભાત માટે બાસમતી રાઈસ.
બરાબર,
કયા બાસમતી રાઈસ લાવ્યા છીએ આપણે?
ખબર નહીં.
મસ્ત રાઈસ છે, જો બતાવું.
ટિંગ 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 ટિંગ.
દાવત મસ્ત રાઈસ છે. ટેસ્ટ કરવા લાયા હતા ફર્સ્ટ ટાઈમ, મજા આવી. કાલે બનાયા હતા, કાલે પણ બનાયા હતા પુલાવ. કાલે મજા આવી, આજે ઈચ્છા થઈ ચાલો dal fry jira rice બનાવી દીધા.
બોલો બોલો. બસ હારું હારું ખાવા પેધો પડે છે.
કેટલા દિવસથી, આખા મહિના કશું સારું નહીં બનાવ્યું.
એમ
એવું થાય કે તમે કંઈક બહાર લઈ જાઓ એમ થાવ.
અમને તો લઈને ગયેલો,
કઈ ગયેલા
કઈ લઈને ગયેલો? દેવાલિયા નતો લઈ ગયો તો.
<laughs> બરાબર, સરસ.
હા, હવે તડકો તો આવવા દે.
તેલ ગરમ થઈ ગયું છે બકા.
જોઈ શકો છો, તેલ ધડાકા ભડાકા ઉગડે છે ખતરનાક રીતે. હવે આમાં નાખવાનું.
હા, આમાં એડ કરવાનું.
એટલે આ રાઈસ પણ છે ને થોડાક યલો સ્ટોનમાં છે નહીં,
હા, યલો છે.
થોડાક.
એમાં એવું નથી, યલો નથી, વ્હાઈટ જ છે. પણ એમાં આપણે આરોનું પાણી હું ભૂલી ગઈ હતી. આરોનું પાણી નાખ્યું હોત ને તો કાલે વ્હાઈટ થયા હતા. અને આજે આરોનું પાણી હું ભૂલી ગઈ હતી, સાદું પાણી એમાં એડ કર્યું એટલે.
બોલી બરોબર. મારે જતા તડકો હેડો. જો જો જો, તડકો મારે છે.
ગોળ ગોળ ઘુમા ઘુમા કે ઘુમા ઘુમા કે તડકા લગા દિયા.
હા, ભક્તિબેન, ગુમા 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 કે જ મારજો તો જ ટેસ્ટ આવશે, નહીં તો ટેસ્ટ આવશે નહીં.
નહીં.
ખાસ નોંધ તમારા માટે.
શું કેવું તમારું?
સાચી વાત છે. પછી
જો અમારા માનવ ભાઈ હશે ભાઈ, ઘરની હાલત જોઈને અમને જજ ના કરશો, બરોબર?
કેમ કે અમારા ઘરની હાલત આવી જ હોય છે. મેં તમને ક્યારનું જણાવ્યું હતું, મેં જો ક્લિયર પણ કર્યું હતું, પાછું હતું ને એવું એવું થઈ ગયું છે.
જૈસે ધ હજર બમ ઢીલા દસ.
મારા બાળકો છે એ તો મારી પરિસ્થિતિ સમજશે.
એમ.
હા, ચાલો તો બધા dal fry jira rice ખાવા માટે હાલો હાલો.
હાલો હાલો.
ચાલો સાહેબ જમવા બેસી ગયા છે. મસ્ત મજાની ડીશ છે આજે તો.
દાળ ફાળ.
દાળ ફાળ કે લે, dal fry, jira rice, salad છે, સલાડ અને છાશ હે.
આપણો ફેવરેટ કોણ આય? ફેવરેટ કોની?
પપ્પાની
ગમે તેવું હોટલમાં જઈએ ને અમે, એટલે પેલા dal fry ફિક્સ એમ.
dal fry હોય, dal fry.
ચલો, અય ડુંગળી બહાર જાય ના ચાલે.
ટેસ્ટ કરીને કહો કેવો બન્યા છે આજે. ખબર નહીં, બહુ દિવસ પછી બનાયા. દયા, કુછ તો ગડબડ હે. મસ્ત બન્યા હતા ખરેખર.
જોરદાર. મારા ટેસ્ટ પ્રમાણે આટલું મીઠું ઓછું છે, બાકી જોરદાર, મજા આવી ગઈ.
હા, બરાબર.